નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના બીલીમોરા શહેરમાં માતાએ પોતાના બે બાળકોની ગળું દબાવી હત્યા કરી છે. મહિલાએ પોતાના સસરા પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો ત્યારે સસરા ભાગી જતા તેઓ બચી ગયા હતા. પોલીસને આ ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મહિલાની ધરપકડ કરી હતી. મહિલાએ પોતે પણ આત્મહત્યાનો પ્રયાસ કરે તે પહેલા પોલીસ પહોંચી ગઈ હતી. મહિલાએ પિતૃના મોક્ષ માટે હત્યા કરી હોવાનું પોલીસ સામે કબૂલાત આપી છે. મહિલા માનસિક અસ્થિર હોવાનું પણ સામે આવ્યું છે. સમગ્ર મામલે સસરાની ફરિયાદના આધારે પોલીસે કાર્યવાહી શરૂ કરી છે.
નવસારી જિલ્લાના બીલીમોરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર દિવસર કરીને એરિયા જે છે ત્યાં ઘણા સમયથી યુપી કોલનગંજથી આવીને રહેતા એક પરિવાર કે જેની અંદર પતિ પત્ની, બે બાળકો અને સાસુ સસરા એવી રીતે એક ફ્લેટની અંદર રહેતા હતા. ગઈકાલે એટલે કે જે પત્ની જે છે, જે સુનીતા જે આરોપી છે, એનો પતિ શિવાકાંત કે જે ટાઇફોઇડ થયો હોય અને ત્રણ ચાર દિવસથી હોસ્પિટલમાં હતો, એ હોસ્પિટલમાં ગઈકાલે ત્યાં એડમિટ હતા શિવાકાંત. ત્યારે આજે તેની પત્ની સુનીતા અને શિવાકાંતના પિતાજી ઇન્દ્રપાલ ગઈકાલે એનું ટિફિન દેવા માટે હોસ્પિટલે ગયેલા ઇન્દ્રપાલ અને તેની પત્ની બંને જણા, અને પછી પત્ની એમની ત્યાં એટલે કે દીકરા પાસે રોકાઈ ગયેલી અને પરત આવી ગયેલા ઇન્દ્રપાલ જે સસરા છે, અને ઘરે આવી અને આ લોકો સૂઈ ગયેલા. આ દરમિયાન જે સુનીતા કરીને છે, જે શિવકાંતની પત્ની છે, શર્મા, શિવાકાંત શર્માની, તેને કોઈ પણ કારણોસર બે ત્રણ દિવસથી ડિસ્ટર્બ હતી, જે તેની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું. અને એની રાત્રે અચાનક જ એક માતાજીનો ફોટો રાખી ત્યાં કંકુ કરી, પૂજા કરી અને પછી પિતૃના મોક્ષ માટે થઈ અને એને એની જે પૂછપરછ દરમિયાન જે જાણવા મળ્યું છે તે મુજબ તેણે મોટો દીકરો જેને હર્ષ સાત વર્ષની ઉંમર છે અને પછી વેદ કે જેની ચાર વર્ષની ઉંમર છે, એ બંનેને ગળું દબાવીને મારી નાખ્યા. ત્યારબાદ ત્યાં તેના સસરા ઇન્દ્રપાલ તેને પણ એણે મારવાનો પ્રયત્ન કર્યો, ગળો દબવાનો, પણ ઇન બિટવીન તે છોડાવી અને ઘરની બહાર ભાગી ગયેલા. ત્યારે આ જે આરોપી સુનીતા જે છે તેણે પોતાનું ઘરનો દરવાજો બંધ કરી અને અંદર પાછી એ જતી રહેલી અને દીકરા પાસે, બંને દીકરાઓ જે મરણ ગયેલા હતા તેની બાજુમાં બેઠી હતી. ત્યારે જે ફરિયાદી, જે એનો સસરો જે ઇન્દ્રપાલ હતો, એમણે તાત્કાલિક પોલીસને જાણ કરી, આજુબાજુ બધા બોલાવ્યા, બાજુમાંથી જ સાગર કરીને ભાઈ હતા જે બાજુમાં ત્રણસો બેમાં રહેતા હતા તેને પણ બોલાવ્યા, પોલીસ પણ આવી. પોલીસે આવી અને આ ઘરનો દરવાજો ધક્કા મારી તોડી અને પછી અંદર ગયા ત્યારે આ જે સુનીતા જે આરોપી છે એ બંને દીકરાઓની લાશ પાસે બેઠેલ હતી. આ મુજબની ફરિયાદ ઇન્દ્રપાલ શર્મા, જેની ઉંમર વર્ષ સાઠ છે, હાલ નિવૃત્ત જીવન છે, તેણે વિગતવારની આપેલી અને જે આરોપી બેન છે સુનીતા તેની હાલ પોલીસે ડિટેન કરેલી છે. શું કહેવાય, એને હાથમાં બચકું પણ ભરેલું છે અને એને ગ્લાસ પણ મારેલો છે, તો ઇન્દ્રપાલ કે જે મોટી ઉંમરના હોય તેને પણ ઈજા પહોંચી છે. પોલીસ જ્યારે સ્થળ પર પહોંચી ત્યારે મહિલા જે બંને બાળકોની બાજુમાં, એક બાળકના પગ ઉપર બાજુમાં પગ ઉપર જ બેઠી હતી એક બાળકના, અને બંને બાજુ બાળકો પલંગ ઉપર મરણ ગયેલી હાલતમાં હતા ને પોતે ત્યાં જ બેઠી હતી. માનસિક થોડી તકલીફ હોય એવું પણ જણાય છે. માં એના શિવાકાંત એની હોસ્પિટલમાં ગયેલા, ત્યારબાદ મોડી રાત્રે અગિયાર બાર વાગ્યાની આજુબાજુની અને એની જે ડિટેલ પૂછપરછ દરમિયાન થોડું એમને એવું કીધું કે થોડું પિતૃમોક્ષ માટે ને પણ એવું કોઈ બસ એમને એવો અભેદી અવાજ આવ્યા ને પિતૃમોક્ષ માટે થઈ અને આવું કરેલા જણાય છે.